કેમ છો બધા? જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આ છે અમારા મોહિતભાઈ, નીંદી રહ્યા છે. આજ જો ભાઈ આપણે અહીંયા ડોડા શેકવાનો પ્રોગ્રામ બનાવવાનો છે, એટલે જો આ ડોડા લેવા છે વાડીએથી. આ બંતર ને આ બધું એવું ભેગું કર્યું છે ને હવે અમારે જો આ ભાઈ બે નવરા થાય એટલે ફર્સ્ટ ક્લાસ ડોડા શેકી અને બનાવવાના છે. જો આપણે મોહિતભાઈ, તમારે ક્યારે ફ્રી થવાના ભાઈ? મારે અજયભાઈ સારી રીતે સર્વિસ આપે છે ડોડાની. જોઈ લ્યો આ દેશી ગામ, અરે દેશી ગામડાની મોજ એટલે વાત જવા દે. આમ જોઈ લ્યો, જોઈ લ્યો ડોડો દેશી હો, પણ અમેરિકન ને ઘણા આવે, પણ આ જો આ ડોડો આમ જો એકદમ દેશી છે, મીઠાશ વાળો. જોઈ લ્યો અજયભાઈ અમારે. મોહિતભાઈ હવે નવરા નથી થાય એમ. વાહ, જોઈ લ્યો ભાઈ, વાડીની મજા જ કંઈક નોખી હો. કારીગર કારીગર.
ખરપિયો લેવો બે જણા.
બહુ સારી રીતે શેકવાનું પ્રોસેસ ચાલુ થઈ રહ્યું છે. આપણે અનિલભાઈ જો પપ સેટો મૂકે છે.
ભરી ગયા હું નો ભરે
એમ થોડા કઈ.
બારી નીકળે જોઈ બધા જોતા.
ક્યાં બૈરો તારો?
ભરી ગયા તો એમ.
અમારે અનિલભાઈ ટેસ્ટ કર્યો, બહુ જોરદાર લાગ્યો. અનિલભાઈ, કેમ છે સ્વાદ? દેશી ને ઓરિજિનલ?
ફૂલ દેશી હો.
હે મોહિતભાઈ જો આ કામ કરતા કરતા કે જો હું રૂતી રહું. અમારા શું કે આમાં હું આપણે કંદોય જ કહેવાય ને, આ કંદોય જ જી કયો ઈ. આ ભાઈ છે જો ઈ કારો કરીને દે જો.